Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એક વાટકી વધેલા રાંધેલા ભાતમાંથી આપણે સરસ મજાની નવી રેસીપી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે. તેમાં એક વાટકી જેટલા બપોરના રાંધેલા ભાત પડેલા છે તે લેવાના છે. તમે કોઈ પણ ભાત લઈ શકો છો, બાસમતી હોય અથવા તો કોઈ જીરાસઈ હોય તે પણ તમે લઈ શકો છો. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરી દઈ. એક નંગ લીલું મરચું છે તે એડ કરી દઈ. એક આદુનો ટુકડો છે તે એડ કરવાનો છે. હવે આપણે તેમાં અડધા કપ જેટલું ખાટું દહીં હોય તે એડ કરવાનું છે અને અડધા કપ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. જો તમે છાશ લેતા હોય તો દહીંનો ઉપયોગ નહીં કરવાનો. જો તમે દહીં લીધું હોય તો તેની સામે આપણે થોડુંક પાણી એડ કરી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ મજાનું ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. બસ આવું જ બેટર રાખવાનું છે આપણે. હવે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે, તેમાં આપણે તેને કાઢી લેવાનું છે. હવે તેમાં આપણે થોડાક વેજીટેબલ એડ કરવાના છે. અહીંયા મેં દૂધીનો ઉપયોગ કરેલો છે. એક નાની વાટકી દૂધી ખમણીને એડ કરવાની છે. જો તમારી પાસે દૂધી ના હોય તો તેની જગ્યાએ તમે કોબીજનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એક નાની વાટકી ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. એક નાની વાટકી ખમણેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ. હવે બે ચમચી જેટલી કોથમીર છે તે એડ કરવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે. એક ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. એક ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું છે પાવડર તે એડ કરવાનું છે. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તે આમાં તમે યુઝ કરી શકો છો. ટમેટા, કેપ્સિકમ કોઈ પણ તમારી પાસે વેજીટેબલ હોય તે આમાં તમે લઈ શકો છો. બસ હવે સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલો ચણાનો લોટ છે તે એડ કરવાનો છે. બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટનો ઉપયોગ કરી રહ્યા છીએ. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અત્યારે આપણે આમાં પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનું, એટલે બેટરમાં સમાય એટલો જ આપણે ચણાનો લોટ એડ કરવાનો છે.
બસ સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ છે તે એડ કરવાનો છે અને એની ઉપર આપણે એક ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે, એટલે બેટર સરસ મજાનું એક્ટિવ થઈ જાય. ઈનો ન હોય તો તેની જગ્યાએ તમે ખાવાના સોડા આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે જણાવજો. બસ હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં નાનું નોનસ્ટિક પેન લીધેલું છે, તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ, અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દેવાની છે અને એક ચમચી જેટલા સફેદ તલ છે તે એડ કરી દઈ. હવે જે બનાવેલું બેટર છે તે આપણે એક ચમચા જેટલું અંદર પાથરી દેવાનું છે અને નાના નાના ચીલા તૈયાર કરી દેવાના છે. બહુ પતલું નહીં અને બહુ જાડું નહીં તેવું આપણે ચીલા તૈયાર કરવાના છે. હવે ઢાંકી દેવાનું છે આપણે ઢાંકણથી એકાદ મિનિટ માટે આપણે થવા દેશું. તમે જોઈ શકો છો ઉપરની સાઈડ એકદમ સરસ રીતે ચડી ગઈ છે અને એકદમ ઇઝીથી નીકળી જાય છે. હવે તેને આપણે પલટાવી દેશું. હવે નીચેની સાઈડ પણ આપણે સરસ રીતે ચડવા દેવાની છે. ઓછા તેલમાં સરસ મજાનો આ નાસ્તો તૈયાર થઈ જશે. હવે આ નાસ્તો તૈયાર થઈ ગયો છે, બંને બાજુ સરસ રીતે ચડી ગયો છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાનો છે. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલો છે. જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો કેવી લાગી છે આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.